અલ્યા, હવારાનું સોણ પડ્યું છે, નાચો ગયો લ્યા. બકલા, એ બકલા, ઓટાળ્યો ભાઈ.
શું છે? શું કોમ છે?
આ સોણ નહીં ભરવાનું હવારાનું?
તો તો ભરાય છે મોડા.
તું આમાં ને આમાં તને ઝાપટવો પડશે પાછો.
ઉભા રહો, આવું તૈયાર થઈ.
મેં નહીં મારી જ્વાનમાં દેવાના તૈયાર થાય છે તું. વહુ હતી એ ગાડી મેલી છે.
એવું લ્યા વધારાનું બોલ બોલ કરે.
બોલી તાને એ બૂટ ને ફૂટ નહીં પહેરે, સોણ ભરવાનું છે હોય.
તો સોણ તો ભરાય છે કોઈ વાત.
આ બેહવા નહીં સોણ ભરવા.
છે સોણ ભરવા જાવું છે.
તો તાર હું ભરું તાણી?
લડજો તમે તો વળી એક તો વળી બોલ બોલ કરજો. ભરો હડો, હું પાડું. ભરો, હું પાડું, બેઠ બેઠો હું.
એ ફર ને ઉપડે, હું ઉપડાવું છું તાને.
તમે ભરો કે
પેલો પાવડો લાય.
ભરી જગ્યાએ ભરાવો કે આમ કોઈ લ્યો.
ભર્યા.
લ્યો કે.
ભર્યા તું.
મારા બૂટ બગડે.
બૂટ હમણાં તારા નીકળી જવાના છે હોય હમણાં. લે દોડી લે મને.
પકડાવો કે, પકડાવો કે.
ઉપાડ લે એટલું. લે ફોન મેલ દે.
ના હાવરીમ ભરો.
હવારાનું ભર્યું જ નહીં, એના નોમનું બાકી જ રાખે જાન જુઓ તાણી.
એકલો કોઈ નહીં પરી ગયા તો બધું સોણ.
આ કે પાવડો પાવડો ઉછેડ્યો તો ઉછેડી મેલી હોય.
એકલાથી કોઈ થતું નહીં કોણ.
તો શુક્રા બહુ કાઢી મેલી તાણી, એકલા જ ના થતું હોય તાણી.
કેટલું વધારાનું બોલ બોલ કરતી હતી હું વાત કરો છો.
ઈ તો બોલે તાણી. લે નાખતા જલ્દી.
તમે ઉપાડો કે, ઉપાડો કે.
તું નાખતા ને હમણાં એક જ પાવડો બહારો થઈ જાય.
મારું લુગડા બગડે.
ઈ ની બગડે, આમાં ની બગડતો તો જાણી.
ચોકન નાખવાનું, એક નાખવાનું છે.
પેલો ઉકેડો રહ્યો. કદી જોયે ને એટલે ઓને કરી રહ્યો છે ને ગટિયો.
આ કોઈ લોહી પી ગયો હોય. હવે ઊંઘવા જતો નહીં હોય, ખરા તાપનો સોણ ભરવા આવ્યો છે લઈને હોય.
ઊંઘી ઊંઘી તો આ દાડા લાયા છે.
લે ભાઈ,
આજકાલ પેડે જ ના પસાડ ઉકેડા પાયથી.
ભલે ભરણ કોના મોના આયા તો ખરા તાપના હોય.
બંધ થઈ જાય ને ઓરમાં ખાડો ખોરીને દાટી રહ્યા, તને ખબર નહીં. કદી સોણ ભર્યું નહીં અને તારા મમ્મી હોળીઓ મટી નહીં. કીધું લાવ છોકરો પરણે એટલે બધું ડફોળો જાય પછી. લાય દૂડી લાય ઉપાડી.
લ્યો.
એ સાઈઝ ખાય છે, સાઈઝ જુઓ.
તને શું વાંધો છે?
એ બસ સાઈઝ મોય આવે છે.
તન લે.
ઉપાડો તમે. આટલું દોડી તમે નાખ્યા.
નાઈ નાખતો નાખતે.
મને લુગડા બગડી છે.
હમણાં રમાડવો પડશે હોય હમણાં.
ભેગું પાટું હુવે.
હે. હમણાં હાર્યા છે ને એક જ મુદ્રામાં હોય બહારા થઈ જવાના છે. લે ઊભા છે, તારા બા હાર્યું છે.
તો ચમ તો ઊંઘવા ના હોય કઈ?
આ લુકડા કોણ તારો બાત હોય છે?
જે લુગડા ધોવો ધો, હું તો નહીં ધોવાનો, કંટાળી ગયો.
ના ના, છોકરાને.
તો તાર ના વાત ના તમે બોલ બોલ કરો છો.
હવે આપણે બેન તો ફોડે કોમ આવે એટલે કરવું જ પડશે કે.
પણ આટલું દોડી તમે ના જાઓ.
હું નહીં નાખવા આવે, મારે રાવણામાં હેડવાનું.
હા, તમે તો ભાઈ રાવણામ જ્યાં વગર હું ના પડતા આવ્યો. હું જવા ઊંઘવા, મને થાક લાગ્યો.
એક દોડી છે જ હવે. પકડ બીજમાં.
પકડાવ પકડાવ, ના નાખી ગયો છે દોડી બોલી.
જોર આવતું ને જતો રહે પાછો.
ભરો સાના મના જો હડો.
લે.
માર બૂટ બગડી ગયો જોજો.
એ ધોઈ નાખજે બસ.
બૂટ હોય પેલો છે મેલો દાટ.
આમાં તું ચો ધોળો છે, મેલો દાટ જ છે.
આહા, એ શિખર શિખર પટના સી શિખર ખરા તાપનું ફોન ભરાવડાવે.
એટલે ના જે લુગડો ધોવા નહીં.
લુગડા તો મુને ધોવાનું, તમે કહી દો છોકરીને ચટવા.
તું નહીં, તારો બા ધોશે ઓમાય. ઉતાળ હેડ નહીં હેડ તો સ્વારીમ તું.
લ્યો.
એટલે તો પૈણો બૈણો નહીં દોડીએ પસાડી છું ભાઈ.
નસ્યું છે એટલે કોઈ સોણ હવે પટી ગયો, ભરી રહ્યો, હું જવું હવે.
એ લુગડા ધોવાના લાવજે, મારો ફોન લાવજે તું.
અને કોણ લુગડા ધોવે?
તું ધોઈ, હું ધો.
હું તો લુગડા જઈ ધોવાની વાત કરો.
આજે તો રોધવાનું બાકી પડ્યું છે.
આ ઠાકે ઠાકે મને એમ કે સોણે ભરાયું હાલ તરત.
તો તારે ના ભરું, હું ભરું તાણી?
તો ભરવું જ પડે ને કોઈ.
ફોન લાય તું.
જો લુગડા હું નહીં ધોવાનો. કન ફોન કરવો?
તું નહીં, તારો બાપ હોશે ઓલાય. પેલા મોરભાઈને ફોન કરવો હે.
મોરવાઈ, એ મોરવાઈ કઈ જઈજો, મારા ભાવ નહીં જોતી યાર, નહીં જોતી કઈ જઈજો.
કેમ નહીં જોતી એટલે?
હું એમ ધાપા જઈએ એવો બે થઈ ગયો.
ના જોતી તો બધું કોમ કઈ લુગડા ધોઈ સોણે ભાઈ તે ધોઈ પડશે.
એ તો બધું તો થાય પણ મારે ભાવ નહીં જોતી, તમે છોકરી ચટના પાડી.
નહીં જોતી તારો બાર વજી ના દરરોજ ભૂસા મરાય તો કહેતો નહીં.
સારું હવે
જા જો વઘારેલી ખીચડી આલે ને દાજેલી ખાવી પડે.
ખાવી પડે તાર બધું.
આ લઈ જા.
કોણ?
ધોયા.
હાલ તો પલાળી મેલું, હાલ તો હું નહીં તોવાનો.
પલાળવાની કહુંબા વાળો કહુંબો ઢોળવાનો છે.
એટલે હાલ તો હું નહીં ધોવાનો. અને કઈ જઈએ મારે વહુ લાવવી જ નહીં હાલ.
લે આજે તેડવા જાવું.
વહુ આવી ને હું જો તમને કહું પહેલથી
તું બોલે તો તારા દોત બધા વીરી નાખી હલકે, તને કહી દઉં.
તો એને કઈ ગયા કે વધારાનું બોલ બોલ ના કરાય.
ઈ નહીં બોલે, તું ના બોલતો.
હોય એની વધારાનું બોલે તો એને એકી પાટે હોય પેલે ભીતમાં કોઈ શીખાય છે વધારાનું બોલશે તો.
અને તું વધારાનું બોલ્યો તો તને હું ઊંડો ખોજી ગાલી એમને
સારું જોડો.
કહી દઉં આ તને. એક તો 10 લાખ રૂપિયા ખર્ચો કરે એમાં બહુ રાખતો નહીં.
આ પીધેલાના સારી વાત છે.
હલો.
ચોય હતા?
યાર.
ઘેર હતા એમ?
ઓવે.
તો વેવાઈને ફોન કરજો, તેડવા જ આવું તમારે.
હવે ગરજ પડી એટલે ફોન કર્યો હોમેથી.
એટલે આ કોમ નહીં થતો એમાં છે ની ગરજ હોય? વહુ ના તેલ લાવા તાણી.
તમારો છોકરો હાકણો તો રહેતો નહીં તને કરતું.
એ તો નહીં બોલે, હલકે તને ચાપટ્યો દાબીને.
સાપ્યો છે.
હોવે.
સારું હેડો તાણી, તો હું ફોન કરું અમે.
હા.
એ શું કે છે?
હાર તો ફોન કરી મને ફોન કરો, આજે જ તેડવા જ આવું છે પાછું.
હું વાર્તા કરો પેલા એ ફોન કરવા દે મને.
સારું હેડો.
એ હારું હેડો.
એ હા.
એ હો.
હા હેડો, મોરભાઈ ફોન કરી આવે ને એટલે તેડવા જ આવે.
કાકા તો મેં ભલે કીધું, પણ મારે શું વહુની તો જરૂર છે હો. કેમ કે આ કોમનું બહુ કાઠું પડે મને તો. આ સોણ ભરવું ને લુગડો ધોવું ને, આ એકલા હાથે રોટવું ને. એ લુગડો હવે બુટે પલળી છે માર તો.
કરવા જજો. મહેમાન એક તો ફોન ઉપાડતા નહીં. હલો મહેમાન,
બોલો, જય માતાજી કાકાજી.
શું કરો લે મહેમાન?
બસ ઘેર હતા, બોલો શાંતિ.
વાવેતર કેવું કર્યું આમ?
વાવેતર તો સારું.
શું આ ઘઉં આયા ઘઉં?
હવે ઘઉંનું પાણી ચાલુ છે.
એવું છે, પાણી પાવો છો?
હવે.
એક વાત કહું?
ના, બે કોને લીધા.
એમ કહું છું.
હા.
મહેમાન અમે તેડવા આવા કાલ.
ના, તેડવાની વાત ના કરતો, તમે ના કહી દઉં.
ચમ એટલે?
ના, મારે થોડી ઘરમાં પૂરી મારી હતી પેલા ગમે એ.
એ હવે નહીં મારે તમારે તમે બસ એનો.
હું નહીં મેળ, હું મેળવાનો જ નહીં.
પણ હું માફી માગું બસ, આટલું મન રાખો મારું એલી ફેર.
તારી માફી માંગો કે પગે પડો, પણ હું મેળવાનો નહીં 100%.
મહેમાન હવે મન મારું જ મન રાખો આમ થોડું.
ના ના, તમારું મન રાખી રાખીને મારા લમણા તૂટી ગયા.
સારું, આ છેલ્લી વખત મેં જ તો એલી ફેર કોઈ થાય હું નહીં આવું બસ તેડવા બેડવા.
તમે તો જેમ તેડવા આવો તો છેલ્લી વાર, છેલ્લી વાર, બીજું કશું હોતું જ નહીં. પહેલી વાર તો હોતું જ નહીં, હું પહેલી વાર તેડવા આવું છું.
પણ એલી વાર મન રાખો, હેડો આવી જાય હવે તેડવા તરત જ આવ.
તેડવા ના આવતા ને કે તો અમૂલ્ય ગોઠિયા મોટિયા પૈસા છે તમારા કઈ.
મહેમાન અમે શું ગુના કર્યા કહો?
ગુના તો કોઈ નહીં કરે, પણ તમે શું આગળ પટલા ઉઠી આવો છો?
હવે એને કીધું ને મારે ફોન કરવો પડ્યો તમને.
એ તો ચમ નાખી.
ચાલુ બાકી તેડવા જ આવશે, હું કોઈ હેડો તાણ.
ચલું કે ખેર બે ને કે એને હું ઘરમાં પૂરી મારી કે નહીં.
પણ મહેમાન હવે તો થોડી મર્યાદા રાખો અમારી તો.
ના ના, હું જ કંટાળ્યો, તમારથી જ કંટાળ્યો છું કે.
હેડો હેલી ફેર આવું છું, જો હેલી ફેર કોઈ થાય હું નહીં આવું બસ.
હું નહીં મેળવા કે તો કેસ.
લડો ને તમે લડી નાખો ને છૂટું કરી નાખો.
સારું હેડો, હેલા પટાઈ નાખો. હેલા કોઈ થાય હેલા કેસ જ આપણે ચાલુ થઈ જાય છૂટું હેલા.
ના ના, નહીં, હું નહીં મેલો.
ચાલ એટલે નહીં મેકો.
ના.
હવે મોન રાખો મહેમાન, આમ હાવ પેલી મર્યાદા નથી તોડો.
એમાં જેઠાલાલ, મર્યાદા શું હોય? બસ મર્યાદા.
અમે શું ગુના કર્યા કહેજો?
તમે ગુના કોઈ ના કર્યા, પેલી માર છોડી ઘરમાં પૂરી મારે ખાઈ.
અમે તો સારું ભાડીને મરવાઈ ગયા હતા.
ના ના, તમે તો 100 વાળાનું ભગવાન આયખું કરે, તમને નહીં કહેતો. પણ પેલી જલુભાનો છોકરો રહ્યો ને, કાળિયો, કાળિયો પેલો ગટિયો,
હા હા હા, એ કાઢ્યો. હા હા,
એ તો જ્યાં ઘરોનો તમે ખબર નહીં.
એ તો તમારે જોવા, તમારે પેલું કરવું તો હવે પેલું મારું પે ઠેલો છે મેળાવે.
એ તો તમે તો એને ના બોલવાનું બોલે આખો દાડો.
યારા કશું નહીં બોલે, બસ યારા હું બધાઈને આવું.
શું બધે આવો?
યારા દીરો કશું બોલશે તો તમે તાર ના મેકતા, આટલી ફેર મેચજો.
તમે તો પોત કંઠિયા રહ્યા હતા, થોડી તેડી જજો.
હવે કંઢિયા અમારા ગામમાં જતા રહે, બધા મરી ગયા, એક રહ્યા નહીં, હીરા એકલાસી હવે.
તો એમને તો કેવી રીતે છોડી એટલે કંઠિયા હોય તો હું મેલું છોડી.
એ કંઢિયો છે હીરા ઝલુભાઈ એકલાસી ચાલશે તો હું આવું.
હવે તમે તો જે કોઈ ઠીક છે.
હવે મોન રાખો હેડો, હું આવી દઉં હવે આજને આજ તરત.
સારું, મેલજો.
હારું હેડો, હું આવું.
રોટલા જો ખાવાના?
એ તો ખાઈ જઈશું હવે, આટલું મોડા રોટલા
તો પૂછ્યા આવજો.
ખાઈ જશે ચાણીએ.
એટલે હું અહીં ખાવાનું છે એમ કહું છું.
નહીં ખાવાનું તમને રવાડી રોટલા બોટલા નહીં કરું કશું, પૂછ્યા રાખવાના હોય ને તો.
હારું, પીધેલા જ નહીં ને વધારે?
નહીં પીતો બાપા, હમણાં બંધ કરી દીધું છે. આ તો પટાડે કોમ આવ્યું હતું તો હું નતો આવતો, સારું પાર તૈયાર કર્યો.
હારું હેડો.
એ સારું હેડો તાણ.
એ હા,
એ જય માતાજી.
જય માતા.
હેડો, આ તો તૈયાર થઈ જાય, નેટ ખોલાયા હોય ને તો જવા દેજો કોક કરી. ધલુભાને ફોન કરું ના, એને તો હવે નહીં ફોન કરું, રૂબડું મરી રહેવાની. ખેતરમાં જાઉં એટલે વાત કરી દઉં બધી. સારું હેડો તાણ, પટી ગયો હવે.
મારા કાકાને કહી ગયું કે વહુ લેતા આવો, કેમ કે વહુ વગર નહીં ચાલતું ઘર. હું આ લુકડા એક તો નેસ ને ધોયા છે હાલ તો. કાકા, અમારે ઘણી ન્યાય કરો હડો.
આ વહુ હતા બધા લુગડા બુગડા ધોવો પડે.
તો હવે તને ધોવા જ પડે છે ને હાલ તો. આ ખરો કે ન્યાસી પણ થાકી ગયો છું, તમારે હવે બેહી રહેવું છે.
કશું કરું તાણી? મફત દેહાય છે.
એટલે હું કહું છું હવે.
ઉકવી દે.
હવે ઉકળી નહીં કહો ધોઈ આલે ખરી તમને લુગડા.
તો બધું કામ કરવું પડે તારે.
અને ક્યાં જવાનું કાંઈ વહુ લેવા?
વહુ લેવા હવે તાર મોરબીન ફોન આવે એટલે હેડ.
એવું છે એમ તો જોખતા તરત.
જશો ને નહીં ખાવા
હવે કોમ નહીં થતું મારાથી.
ને રીહણે બેઠી નહીં કોઈ બેઠી લ્યો હું.
ના જવું પડે.
એ તો હવે પેલા વેવાઈ કી તાણી કે
વેવાઈ કહે બધે કહે તો તમે વેવાઈ ના માને તો મને ફોન કરજો.
તું તો બધા દાંત જ વાળા બંધ થાજે.
જો તો ઈ જો.
એવું શી કર વળગોળે.
ઓહો, તો તમારે બસ જઈ બે જવું છે.
લ્યો,
બસ
હું તો ઊંચો ઘરમાં.
ચા નહીં મેલવાન 3 વાગે.
હવે ચા તો મેલો હવે કાકા, કે એટલું તમે કોમ કરો
હું તો ચો કશું કામ કરી કહું.
કેમ ના કરી કો?
હવે કાલ તો વહુ આવી જાય, આજ લેવા જાઉં છું હમણાં ફોન આવે એટલે.
સારું જો હડો તરત ચા તો એ જઈને પીજો.
તો ચા મિલ. પેલા ફોન તો આબા દે. પેલા તિજોરી પૈસા પડેલા છે ભાડું
તો હું કેટલા જોવી
2000 રૂપિયા લે.
કાલ તો એક તો બે ચાર મજૂર પણ લાવી દેવા છે ને, બોણ વધારી દેવું છે ફટોફટ પાર આવી જાય તો પટાણાની સિઝન આવી છે, નીકળી જાય ને સારું. કોક બીજે ચોક કોમે જવાય છે મારે ને એક તો ઝલુભાઈ તેડવાનું ઊભું કરીને બેઠા છે. એ તમારે ચોક ખરા ટાઈમે તૈયાર કરવાનું હતું કે તેડવા જ આવું છું. મને તો નીકળી જાજે ઓઠે ઓઠે.
ઓ જેઠાલાલ,
જો આ તવકો પાડી દીધો જેઠાલાલ. હા આવું તો ઉભા રહો, એ આવરો તરત જ.
આવો ચા મેલું.
ઝલુભા તમારે જોડે જ આવતો હું તો.
આવો રા.
અમે ચો રેના રાખે તમારે ગોળ, અમે ચો બાર બાર દાદા હોય આ તમારી
આમે કીધું બારે બાર જશે શકજો. એ લોટો ભલાવ દે લે મકા
લાવું છું.
છૂટા કર અને ચા ઉકળી રહ્યો લેતા આવજે. પેલા ફોન કર્યો હતો શું કહેતા
હોય એ તો કે તેડી દો આઈને. આટલી જ અંદર તેડવા જવાનું કીધું છે, પછી નહીં પહેવા દે.
લ્યો
જેમ પાંચ ની પીવાની
મારો પાસ બદનામ થાય છે નોમ તમારા વાડે. આ છોકરો તમારા હાંકણો રહેશે કરતું
છે. હવે નહીં બોલે હલકે ચાપટું યાર.
મારે છે ઘરમાં ઘરમાં પૂછજો, હાંકણા રહેતા નહીં કરતું.
તું એટલે સુધરી જા ને કે હલકે હાફ કે ઓઢો રે પાછો.
લ્યો ને, હવે ચા પીવો હોય ના લઈ જો.
ત્યારે ફેર તો હું આવું છું તલુભા, પછી હું તમારું મન નહીં રાખું, હું નહીં આવું એની ફેર.
કાકા કઈ દેજો કે એ વધારે ના બોલે એ હોય
ઈ એને લબકા વધારે
જરૂર વાને છે મારે
એની વધારે બોલે છે. જો જેઠુલાલ
તો રવાજે નહીં લાભી, સાલ છે નહીં લાભી, રવાજે તલુભા.
ના લાબાની કોમ નહીં થાતું શું નહીં લાબી
લે ચા.
હવે કોક પટાટા બટાટા નીકળવા આવ્યા છે એટલે જરૂર હશે, આમ તો ના હોય આપણે.
તો આમ તો શું લાવ
બસ હેલી ફેર હું આવવાનો પટી ગયો, આપણે નહીં આવે તમારા વાજે અમારો બદનામ થવાનું.
બસ.
અમને કે ભાજી નાખ્યું એને તો હેલી ફેર આવ્યો તો
હવે કોઈ નહીં ભાગવા દે નહીં બોલે બાપજી. હવે શું કહું તમે
સારું. આટલી દરનું કીધું આવું છું, હવે નહીં આવું કોઈ થાય તો તમે તાર જાજો તેડવા હાથે તમારા તાર જાવું હોય તો.
તો મારવાય તમે તો તમને જ લઈને જહા તાર એકલા ઉડી હેડ
એટલે મોરવાઈ પર સાપ છે કોઈ આખો દાડી તેડવા દવાઈ
તો એમને કોણ મારો બા મિલે ને
મેકસી તો મેકવી છે, મારે જો જરૂર
લેહાડો તો તેડવા જ આવશે.
તેડવા તો જશે એ તો સાચી વાત છે, પણ એલા સમજાઈ જજો તમારા છોકરા, એલા આળપલા ના કરે ને બોલે ના કશું ગાલો બાલો.
એ નહીં બોલે હું નહીં બેઠો હલકે
અને તો એ જો બોલ્યો પેલા તો બે બાટલી હું મારીને તમારા છોકરાને ઝાપટાયો કહી દઉં છોકરું
એમ ના ચાપટા નહીં બોલે હલકે હું નહીં બેઠો. આટલી બસ ધરી આલું તમને હું
તો પછી તમારા છોકરા વાજે અમારે પેલું થાય છે પછી.
એ કશું નહીં થાય. તમે તાર હંગા હેડો હાલ.
અને હમું આવજો તો તોડાઈ નાખો હગું બગું રહે તમારો છોકરો
અલા વેલા બેલા નહીં આવડી ના તોડાય, આ તો હગું કહેવાય, 100 વારનું હગું કહેવાય.
તો સમજાય. 100 વારનું રાખો તો 200 વારનું સમજાઈ દો પડ્યો.
એ હલકે કશું નહીં બોલે હું નહીં બેઠો.
સારું જાવું છે, સારું હું આવું હેડો તાર.
જવાનું છે તો તૈયાર થયો હું આવું.
સારું હેડો, હું નાઈને આવી છું હેડો.
હા હા હું આવું જ છું, તૈયાર રહેજો પાછા.
તમે હમણાં આવજો વળી. સારું હેડો, એ સારું.
તોરણ સાર નાખ દે પાર છે અને હું વહુ તેડીને આવું છું.
સારું સારું, જાઓ.
પૂછ્યો ના રાખતો પાછો.
હો હો
જેઠાલાલ આવી ગયા તો સારી વાત છે. જય નકલંગ નેજા ધારી મારી માતા લાજ રાખજે.
ચલુબા, ગાડી ચોય છે?
ઓય ગાડી નહીં, બાઇક લઈને હેડ્યો.
ગાડી લઈને જવાનું છે, નહીં બાઇક લઈને જવાનું.
પણ બાઇકમાં શું વાંધો તમારે?
બાઇકમાં ના ફાવે બે તો ના ફાવે ને.
હવે ત્રણ જણા ના ફાવે,
તમારા છોકરાને વહુ મોહન તમે ચો હમાતા છે બધા, એ ના સારું લાગે.
વાવ વળી ચેડે બેહી રહે.
એ ના છોકરો તેડવા જાતો, તમે જો છો લઈ આવો ગાડી ચોકથી. જો
લ્યા હતા તો કાની ગાડી લાવી ના,
તમારા છોકરાને વહુ લાવવાની કોઈ નહીં, મારે લાવવી મારા છોકરાને. જો લેતા આવો ગાડી.
પણ બાઇક બેહી જમાં શું વાંધો તમને?
એ ના સારું લાગે, લજવાડી નાખી એ જાહ તો આબરૂ ખોશો. અને તમે આ લાગો છો આજે વંજે શું મર્યાદા તોડો છો.
સારું હેડો તમને
જો લેતા આવો ગાડી, હું તો ઉભો.
ઉભા રહો.
સારું જો
ગાડી છે અત્યારની મોનભાની ઘેર હોય તાણી કે.
એ જેની હોય એની ગમે એની લેતા આવજો. જો જો ગાડી વગર આવી ગયા બાઇક લઈને, બાઇકમાં મારે બેહવું નહીં, હું સારું કરી તો પાછો જાતો. મને એમ મારે ગાડી તો બેહવા મળે તો જાતો. આજીવન છે પણ આજીવન થાવું ને એક તો પેલું થાવ. જો
એટલે અરુણ, કેમ આ તો બકલો દેખાતો નહીં, થઈ ગયો છે?
એટલે હવે આજુ બકલો આપણે દુકાને બેઠા તોય આજ તો આયા નહીં.
જો ગોમ જતો રહ્યો શું?
શીખર અને દાળે આયા વગર રહેતો જ નહીં રહ્યો.
પેલો પડી રહ્યો ભાઈ, લેડ હાથ ભાઈ.
ઓય લ્યા, લે હેડ હમણાં જાતા આવો.
હા પડ્યો કે
એ બકુડા, એટલે ગોમમાં
હા હો હો હો. સરવણ બે
ફેર ગોમમાં
ગોમર કોઈ આવતો નહીં આજ.
કેમ
આજ કોઈ ઘેર નહીં મારે.
કેમ ચઈ ગયો વળી બધી? તાર કાકો ઘેર રાખી કે?
મને મારે ગાવ જાય, મારે બહુ તેડવા.
ઓ
ઓહો, એટલે તને વહુ લાવવા ના નહીં પાડી કે નત લાય?
હવે લેવા જાય હું કઈ ના પાડું કે ન જો?
તો લાવશી તો અમારે કઈ ગોમાં ફરવા નહીં મળે, ત્યાંથી નીકળવાય નહીં દીકત.
આજ ખાલી લેવા જાય અમો ના પાણી ગયા કે ઘેર ને ઘેર રહે દે.
હ.
એ તો કોઈ ઘેર નહીં એટલે ઘેર તો રહેવું પડે. આજ કોઈ ઘેર નહીં, તમને કોઈ દેખાય છે?
એ તો તમે બૈરાના ગુલામ જ છો.
અમે ક્યાં બૈરંગ ગુલામ છો?
ઓહો, બૈરું હતું એટલે તારા ક્ષેત્રમાં સાર વાળતો, ઘેર સોણ ભરતો,
એટલે ક્યાં દાળ હું સોણ ભરીને ક્યાં દાળ સાહેબ વાટે
દાળી ભરતો. આની વાત મેં બધા વાસે કરી, એ દાળથી બૈરું મારીને કાઢી મેલ્યું હોય તી, અને હવે મોનતો નહીં તું.
હવે.
એ દાડા વળી ગયા, આજથી માર બૈરું જ ના જોવે.
ઓય,
એટલે મન તો પણ તમે બોલવાય છે બે બે વેજી કરીને બેઠા છો.
હા બોલ, હા બોલ.
ક્યાં દાડા હું સોણ ભર્યું હોય?
એટલે આપણે હવનમાં જવાનું હતું, ઉભર
કાયમ ભરતા,
લે
હવનમાં જવાનું હતું. એ દાડા આપણે કીધું લે હટ તૈયાર થઈને આવજો તો સાર વાટ કે મારે હજી સાર વાટવી છે.
હવે કોઈ એક દાડો કોઈ સાહેબ વાટવી પડે એમ.
એક દાડો નહીં કાયમ ભરતા. અને જો તમારે એટલું બધું પેલું હોય ને તો ફોન કરો હડો તાર બૈરા અને તાર રૂતબો બતાડો
હા સારું તાર, સારું તાર જોઈ લે તાર તું એ તાર.
કરો હડો. અરે આ ખોટો હારે આબરૂ નહીં ઘટાવતા.
ઓ આ હમણાં કેટલું બૈરવા હું હેડે ની ખબર પડી ગઈ.
હા રડા
જોઈ બા હાસુકલો કરે તન વળી નહીં મનાતું હોય.
હોવે હોવે, હમણાં ખોટી સણકાઈને હમણાં બોલજે.
ના ના સણકાવે ઉવે તન બંધ થઈ જાય.
હારું તાન કરો ભાઈ ચમ.
હલો, ચો હતી? ઘેર હતી? તો અમાર કાકો ને જેઠુભાભી આવી રોટલા કરી રાખજે. ઉવે તન લેવા આવી છે. ચમ એટલે નહીં આબાની એટલે?
ઓ કોઈ હેડતું જ છે નહીં, કેટલી ગરમી કરશે.
કોઈ યાર તું જે ને.
પણ વાત તો કરવા દો મને. આબુ પડશે તને, જો તને કીધું આર્યું ના ચમ આવી.
હે સણકાય આયા.
એટલે ચોય સણકાય ને તમે બંધ થાય બે બે. હલો, શું કહે છે? નહીં આવી હોય એટલે ચમ ના આવી? મારે કાંઈ સેવા કરવી પડે, બધું કરવું પડશે.
હવે તો આબાય માગતી નહીં જોઈ.
મારે કાંઈ સેવા કરવી પડશે જો તને કીધું હોય. એટલે કન કાળિયો કહે છે? આ કાળ છે બે રહી ને એકી પાટણ ભીત ઉરી જાય ઈ. હવે ના આબુ તો કોઈ ના આવતી, જા હેટ, તારી જરૂર નહીં કોઈ. હારું હેટ, મેલ ફોન લે બસ.
કાઢીને આબરું કાઢીને બોલી સણકાઈ.
લે.
કોઈ બોલી નહીં.
અમે બધું વાપરતા તો હફડાતું હતું.
એ તો હું સણકાઈ હોમી એ લે, હું સણકાઈ વાત કરી હતી.
તમે શું સણકાવો? વાહ, પેલી વધારે બોલે એટલે અહીંયા ફોન કાપી નાખ્યો. લ્યો.
હોવે.
શું છે મોનભા, શાંતિ?
ચલો બા, હો શાંતિ તમારે?
બસ યાર, ગાડી ચોઈ જઈ શકશું?
ના ના, આ તો એમને એમને ઊભી કરી છે ગાડીઓ, જગ્યા બેઠો છે. શાંતિ બીજી?
બસ રેડી.
એટલે પોણા જાય ને થોડુંક
વર્ધી હાલે જ ગાડીની.
વર્ધી હાલો એમ.
ઓય
એટલે આ મુગતા નવરા થયો, અમારે જલવા અમારા ઘરની મળી છે, આ તો તેમાં આયા
એટલે પેલો બકા લઉં તેડવા જાવું.
એમ.
ઓય
અત્યારે હું આપતું રહેવાનું છે ને તને તરત જઈને એમ.
તેડીને પાછા. ઓય
સારું, કશો વાંધો નહીં, જાઓ વળી બીજું શું.
તો ભાડું જે થાય એમ લે હેડો.
ભાડાનું તો અમે હું જો કોઈ શરમ ભરતો જ નહીં. ભાડા હારું કઈ તો લાવી જાય વર્ધી હારું કઈ તમે
એટલે તો આયા છે, હેડો ગાડી ક્યારે લેડો.
લડો તો જઈને આવવાના હો. આપણે બે જ જણ
બે જણાની પેલા મોરભાઈ.
મોરભાઈ. સારું.
એ ભગવાન,
ભાઈ જેટલા ત્યાં ગાડી લેવા જાય, શું બલૂન લેવા જાય, અધૂરે ના આયા. એ તો મોડું થાય મારતો એના વાજે ક્યાં આવશે એક તો એ. એટલે આ મહેમાનનો ફોન આવ્યો છે, ઉપાડવા દેજો. હલો બોલો મહેમાન.
હલો, કીધું તેડવા બેડવા ના હતા તમે?
હા એટલે ચમ ના આવે કો?
અને પેલા દોઢ ફૂટીએ કાર્ય ગાલે બોલી છે થોડી.
એ વળી બોલ્યો?
ઓવે.
આટલી ફેર મોન રાખો હવે, શું મર્યાદા તોડાવરાવો છો?
બોટ બોટ કોઈ નો લે કે તમે આવો તો તમારા ટોટિયા પૈસા તમે કહી દઉં.
હું તો નહીં આવતો મહેમાન તાણ, હવે ના પાડી દઉં. ઝલુ પાછો એકલા આવતા
ચાલુ બા છે તો ચાલુ બાના ટોટિયા પૈસા છે. હું
તમે તાર ભાજી ના આવો, મારે શું ઝલુભાઈ એકલા આવશે, હું નહીં આવું, હું તો ઘેર જતો રહ્યો.
આ હેલકે જો જમાઈ કાળિયો હાથમાં આવે તો એના ટોટિયા બોટિયા પૈસા આવશે આમ કહી દીધા.
અને પેલા તો ગાડી લેવા જાય તાણી.
એ મારે ના જોવા.
હા રોડો કાપો તા. એક તો મહેમાને કંટાળી ગયા, શું ફોને કાપી નાખ્યો. અને એક તો ઝલુભાઈ ક્યાં આવશે લઈને, હવે એનું ગાડી ક્યાં લઈને આવશે, મોડું કરી છે. બહાર આવો ઝલુભા, તમે બહાર આવો, કોમ છે તમારું.
લડ બેહી દો. પછી શું કોમ છે? લ્યો લ્યો લ્યો, હું ચડે તમે આગળ.
એ તો બહાર તો આવો, હું કહી ગયું ડ્રાઈવર નહીં બહાર આવે.
પછી શું કોમ છે?
કોમ છે તમારું,
વાંધા બહાર આપજો.
કેમ?
શી ખબર
કોમ છે, આવો તમે બહાર.
તમારે
બે મોડું થાય છે પાછી. આ
લ્યો બાને આપ્યું હતું.
તમારો છોકરો ગાળ્યો બોલ્યો છે ઝલુભા, એને વહુને ફોન કરી,
કન ગાલી બોલી? ચાણ બોલી પાછી એને ગાલ્યો?
વેભાઈનો ફોન આવ્યો તો તરત જ કે
વેવાય એ પૂરતો છે, થોડી વાતો કરે એમાં ગાલી બોલી છે.
તો બોલો છે ને, જે તે બોલે કે નહીં જોતી કાઢશે નું આમ તેમ બધું બોલે છે.
ચાણ કીધું? ચાણ ફોન આવ્યો તમારું બે?
હમણે
એ તો શોખ ફોન આવ્યો, તમે બેહી તો હેડો.
તમે તાર તો મને નહીં આબુ, મારે માર ખાવા નહીં આપી.
એટલે ચલુભા, તમારે વિવેક વિવેન ગાડી ગમે તો આપણે વ્યવસ્થિત જ્યાં હતા મને વર્ધી આલી હતી ને પછી પાછ શીરો ઉગ્યો તો ને ગમે છે, એટલે મોરવીને લઈ રહે છે, જાવું નહીં પાછું, હું નહીં આવું.
અમે આપણે એકલો બેન તો નહીં જાવ.
હોય મારે ગાડી છે, ગાડીનો કાચ બાચ પડ્યા હતા, તમારે મૂકવું આવે
તમે તાર તો
લ્યો હેડો, બેહી તો તમે.
આપણા ભાઈ નહીં આબુ, આપણે નહીં આબુ એ માર ખાવા.
એ હમણાં તો કાઢો.
એટલે ને કોઈ ના મારે, હું નહીં બેઠો
એ તો ના ગોઠી આપણે નહીં, આપણું ગોમ છે, બસ આવશે.
તો ના આબુ તો જો તમે ઘેર તાણે અમે
તમે તાર જાવ જો આવજો.
ચલવા શું કરશો હવે? મોરવી વગર તો હું નહીં આવું ગાડી
તો પાછા જ તાણે.
તો ભાડું આલી, હું તો પાછો જ મારે શું, મારે તો વર્ધી મતલબ છે.
ભાડું સાડે હું ફોન પે કરી દઉં નંબર. કેટલું કરવાનું છે?
વળે 1000 રૂપિયા એક રૂપિયો ઓછો થાય નહીં વર્ધી ના, વ્યાજ બી નહીં થાય એમાં.
થોડું વ્યાજબી કરજો. એવું
તમે વર્ધી આલી, હું 1 કિલોમીટર હેડું એટલે તરત પૈસા ગણી લઈશ. હો
લ્યો નાખી દો તમે.
હેડો તો કહી દો બરા તમે.
કયો નંબર છે?
પેલો 97 વાળો 80 જશે 80 વાળા.
લ્યો હમણાં કરી નાખું. હો
હા હો
હેડો, મારે ખ્યાલ બાઈક ત્યાં પડ્યું છે મારે.
હા તો લઈ રહ્યો બાઈક આવીને લઈ જાઓ. હા તો સારું કર્યું આટલે, નકર ફેરો પડો એટલે આપણે ફેર.
હવે શું મારા કાકો છે કેટલા રહ્યા હોય તો વાઈટ જઈને બેઠો હવારે કે ચાલ હોવું આવે. એ હું ગાલીઓ બોલી છે નહીં મેલે જ છું એવું લાગે મને તો. મને તો ચારના ઝબકારા વધી. એ મળી છે પણ ગમતી નથી, કાળી છે પણ ગમતી નથી, તો એ મારા કાકો રે. આ મારા કાકો. કાકા, માર બહુ જો.
વહુ નહીં લાવી.
ચમ?
પીઠીને પડું ભૂલી ગયો તો કે મેલી નહીં મને.
ઓવે. પણ કાકા શું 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 પણ
મેલી નહીં. કેમ ગાલે બોલી તે ફોનમાં કે પેલા?
હું ચોય ગાલ્યો નહીં બોલ.
કોને હું બોલી તારે?
પણ નહીં બોલી ગાલ્યો.
આજ પેલા ફોન આ મોરવાઈ ઉપર.
તો શું કહેતા હતા?
તાર ના ના પાડી કે તાર ફોનમાં ના બોલવાનું?
એ પણ કાકા હું કઈ ગાલ્યો નહીં બોલી.
તો શું બોલ્યા તું ફોનમાં?
એ તમે શું કહેતું ખબર હે? હું એમ ખાલી એમ જ કીધું કે રોટલા ખવડાવવાના છે અને મારા કાકો પેલા આવી છે વળી કે કાળિયા કે હોય ના બને, કાળિયા કે હું સેવા નહીં કરું.
મારી સેવા નહીં કરે કે?
એટલે મારું મગજ સડ્યું એટલે હું ભાઈ બોલ્યો તાપે.
સેવા મારી નહીં કરે, તને નહીં ખબર પડતી? તારો સોન બોન ભરું ખબર નહીં પડતી? ખબર નહીં પડતી તને?
પણ કાકા હું એટલું જ કીધું, નહીં કોઈ બીજું કીધું.
હવે નહીં મિલતા તારી ફરે સોન ને બધું ભરવાન છે તારે.
કોઈ વાંધો નહીં, ના મેલી વળી શું વળી એની શું જરૂર છે આપણે હવે?
હવે રહેજે એકલો.
રે એકલો બીજું જ છું.
પેલો પૈસા લઈ ગયો ભાડાના 1000 રૂપિયા અને 1000 રૂપિયા લઈ.
6000 રૂપિયા એ તો માર પાસે જો હશે હાલ.
ગાડી ભાડું કોને આવ્યું? આટલી ગાડી આવી તો 1000 રૂપિયા લઈ જાય. એ 1000 રૂપિયા નુકસાન હીરું આવી ને એક તો મેલ્યું નહીં. 1000 રૂપિયા નુકસાન આવ્યું તું પેલા લાવજે હીરું. તને ખબર નહીં પડતી?
કાકા વાગે.
તને ખબર નહીં પડતી?
ચાલો બા ઓય લાવે એ તેરા નામ કા કુત્તા
વાગે વાગે કરે છે.
કાકા આરે જેમ આવ્યો હોય.
પાલુ. ઓય તું આબરૂ કાઢે, મારી આબરૂ કાઢે
તારે મોરવાઈ છે ના આવે
પણ કાકા મને વાળું યાર.
ભેગો રહી.
તો સુવાડી ના તો પૂજા કરી તારે.
તું ગાલે ચાલ ને બોલતે શીખી ગયો છે
તો નહીં બોલ્યો ગાય છે એટલે મારા કાકા જેવું જેવું બોલતી હતી ખબર છે
એ.
તાર કાકા તો શોખ બધું બોલતી.
હા તારે શું પેલી થતી હતી? એને કશું દુઃખ નતું?
તમને બોલતી હતી કે
સો મને બોલતી સો મારી નાખતી ભાઈ. પણ તું ચેમ ગાલ્યો બોલ્યો એ કે ગાલ્યો બોલતે એટલે તું શીખ્યો ચાંદ નો મને એક જ થાપે પડે હેઠો લોબો થઈ બોલતે
નહીં બોલ્યો આમ કોઈ.
તને શરમ આપી
કાકા ગોવા કે
શીખી ગયા છે.
દો શરમ કે ફોનમાં ગાલે બોલી છે.
પણ નહીં એટલે ગાય લોકો બોલીએ એટલી બધી.
અને ચાલુ બા આરે તો ફોનમાં શું ના બોલવાનું બોલે છે
તને શરમ નહીં આવતી?
અને ઓને શીખડાવવામાં આવે છે પાછું.
હા, ચમ શીખડાવ એટલે?
માણસો શીખડાવી
એ
શું છે ઝલુભા?
છે.
કેમ મારો બકુલ?
કેમ મારો તમે?
એટલે વહુને ગાલે બોલે ચમ?
એટલે એ વહુને તો ગાયલા ના બોલોય.
પેલું શીખડાય શીખડાય ચી હતા કે પેલા
આર્યા બે, આર્યા બે
એટલે ઝલુભા અમે વળી શીખડાય છે.
એટલે આમી જો હશે જો આ જૂઠું ન માલે જલુભા, જલુભા
માતા જોકર.
ચમ લ્યા
જૂઠું ન માલે હે.
આ બે ની શીખવાડી માતા જોકર ભાઈ.
એટલે ઝલુભા અમે તો આ ઘેર આવતાય નહીં.
શું લે શીખડાય? શું શીખડાય કે પેલા કે
કોઈ કોઈ નહીં, કોઈ નહીં શીખડાય.
શું શીખડાય?
ઝલુભા અમે કોઈ નહીં શીખ્યું.
બંધ થઈ જા તું તો.
કમાય
ચલો બા મારે
શું શીખડાય પેલા કે તારા દોત દોત વીરી નાખ્યો હું.
મોન બોન રાખવું નહીં પડ્યું હોય.
ઉભો થા લે,
પણ ચાલુભા અમે કોઈ નહીં કીધું,
પણ કાકા, પણ વાત તો વાપરો પણ.
તું મારા છોકરાને શું શીખડાયું?
પણ અમારી વાત તો સાંભળો.
એ મને એમાં એનો હગું તૂટી ગયું. હવે બહુ તારો બંધ યાર છે, હા? ખબર નહીં પડતી હોય, એકલા રસ
પણ ચાલુભા અમે નહીં કશું કીધું, એ તો ખાલી કોને એટલું કીધું કે
એમને ન મારા તાણે હારો
હારો રી કાઢે છે બીજી.
ગાઢ.
કાકા, હું તો આજુ કહું, આપણે બપોરે વાઈને મને ફોન કરવા આવ્યો તો બોલે બોલે કે તું બૈરા તો ગુલામ છે કે.
અમે તો કોઈ આયા નહીં,
અમે તો હાથ ગયા બૈરાન ગુલાબ ના.
તો તું તો એમને એમાં ઓઢો રે
અમે ચોકે જ રહેતા, અમારે શું છે?
અને ચાલો બા, તમને હું નથી વાત કરી કે છેલ્લે કોઈ થાય તો હું બે પોટલી મારીને આવ્યો, ઝાપટા ના ઝાપટા કીધું.
ઝાપટ્યો.
બસ જો આરા બધા કેવું.
તો અમે તો કોઈ
તમારે છે બે જણામાં ઘેર ના બંધ કહી દઉં. તમે તો દેખ લીધું તો
અમે તો
અમે જ નીકળી જા.
બે જણા અમારે ઘેર પગ ના મેલા, તમે કહી દઉં.
ત્યાં હેડે લ્યો.
હારે કોઈ જલુભા કોઈ વાઢા નહીં રહેવાના.
તો તમે જાન પૈણ તને ખબર નહીં પડતી? આ ખોટી સંગત કરીને એમાં પૈડું ખોઈ ગયો. બાકી હવે સોણની બોણ
પણ મત ચોળ પણ હવે તો.
હવે શું ના સોણું, તને ખબર નહીં પડતી? મોઢું ધોઈ રહ્યો અમને અમે તો ચિયો મહી નાખશે તને.
ઉભા.
ઈ દાડે તારા બાને રોતે નહીં આવડે. જબરી સારી પાડે જા, મેળી લઈને તું.
આ મારો બનાસકોઠો આ.
હારું.